આપણે દરેક ગામમાં યુવા સમિતિ બનાવવાની છે. યુવા એટલે અઢાર થી પોત્રીસ એવું ને માર જેવો ઉંમરલાયક ડોહાને બી જરૂર પડે લઈ લેવાનો અભ્યાસ હોય તો. તો એ ગામમાં પ્રશ્ન કયા હોય? ગામમાં પ્રશ્ન કયા? રોડ, રસ્તો, લાઈટ, પાણી અને આવાસ. બીજું તો આપણે ખોદી ખોદી મજૂરી કરીને પૂરું કરવા માટે કોઈ હાલ વધારતા નહીં. તો આ મૂળભૂત જરૂરિયાતો હજુ સુધી જો મળી ના રહેતી હોય તો આ વિસ્તારના આપણા આદિવાસી બાળકોએ બિન રાજકીય સંગઠન ઊભું કરી કોઈ પણ જાતનો આજે પોતે કમાવાનો ટાઈમ છે એમને, બે બે દવાખાના છે, સેવા આપે છે છોકરો, તો સમાજ માટે રાત દિવસ આપણા સમાજનું એક હોશિયાર બાળક ઊભું થયું તો આ સંગઠન થયું. મહાત્મા ગાંધીજી વર્ષો પહેલા બદલો આ દેશને આઝાદી અપાવની, પણ હિન્દો પહેલો બદલો આપણો એનો બૈરો બિરસા મુંડા તેવીએ ચોવીએ વર્ષ બલિદાન આપી દીધું. જોડિયા પરમેશ્વર, આ બધા નાયક સમાજ મૂળ નિવાસી આપણે રાઠવા ખરા, પણ મૂળ નિવાસી અસલી હોય તો નાયક સમાજ છે. તો આ ગામમાં પણ નાયક સમાજના મિત્રો હોય, છોકરા હોય, બહાર ભાગે ડાઈ જતા હોય, મોડાસા ગમી, ધનસુરા ગમી, સત્તી જમીન હોવા છતાં મજબૂરી કેમ કે આપણે અહીંયા નહીં પૂરું એવું તો તે જવા માંડ્યા. તો આ ડોક્ટર સાહેબ જેવા વિચારશીલ બાળકોએ નક્કી કર્યું કે આપણો સમાજ પાછળ કેમ, એનું સંશોધન. તાવ આવે તો કાનો ઇન્જેક્શન પણ એને ખબર, પણ સમાજ કેમ પાછળ છે એનું સંશોધન. રૂમાલ સાહેબ જેવા, જીમાભાઈ જેવા, ભીમાભાઈ જેવા, મગનભાઈ જેવા, આ કાલસર નિવાસી અમારા ભગત જેવા બધા ભેગા થઈને ગોઠવે. ખારું એ ભૂલ હજુ કાં પડે, ઝાડો ઝૂકતો ચોખલું કાઢીએ, મેલો કાઢીએ, ભક્તિ કરે તો હજુ ફેર કા નહીં પડતો, મેળો તૂટે તો લાંબી નહીં હોતી. તો આપણો સમાજ હજુ દુખી કેમ, એનું સંશોધન આ લોકોએ કર્યું. તો એ સંશોધનનો સાર એટલો આવ્યો કે આપણા રાષ્ટ્રીય કાર્યક્રમો જેવા કે નવમી ઓગસ્ટે વિશ્વ આદિવાસી દિવસ, હારું આદિવાસીનો એટલો તહેવાર વિશ્વનો, વિશ્વ અધિકાર દિવસ વિશ્વનો કેમ? બીજા સમાજ બી ઘણા છે, આપણાથી એ આપણે પહેલા હોતાથી ને વિશ્વ આદિવાસી દિવસ કહેવાય, મૂળ નિવાસી એટલે વિશ્વ બ્રાહ્મણ દિવસ કે વિશ્વ વાણિયા દિવસ કે એવું નહીં આવતું કા કે એ બધે કદીકથી આપણે આવલા હિનું દલાવલા હિનું યાર રોય કેટલો પણ યાર એ આપણને તોડવાનું કરવા માંડ્યા. તો આ છોકરાઓને જ્ઞાન આવ્યું કે આપણા મૂળભૂત અધિકારો માટે આ તેરમી સપ્ટેમ્બરના રોજ શું કરાય આપણો સમાજ? તો ડોક્ટર સાહેબને મહારાજ જેવાએ નક્કી કર્યું કે આપણો સમાજ પહેલા તો સૌ પ્રથમ એક ઘરને ચાર બાયણા હોય, એક બીજાને ભાળવા વાળો નહીં, ચાર ભાસ હોય, એક થો પેલો તો એ પેલો એક થો ફેરીને બૈરે બીજો કાનો કાનો એને ઘરે જઈને બોલાવે, આવ આવ દાદા આવ, પણ તારો રાત દાડો ભેગા રહેવા કો લેવા ઝુમાયો, કો ભાગ પાડી લેવા કરો, ભાગ પાડીને કા નામ.
લેવાનું છે. તોડે તોડા છત્રીસ નો આંકડો, તેત્રીસ તો બીજા લાભ લેવા મૂકે. કહેવાનો મતલબ કે વિચાર, વ્યસન, વેમ અને વેમ. તો ડોક્ટર સાહેબે કીધું કે આપણા સમાજમાં શિક્ષણ ઓછું છે, ભણેલા છે થોડાક ભણેલા, બોર્ડમાં છે, એ જાય વડોદરામાં આવી જાય, સાહેબ એક બીજી લાયા, બે પૈસા કમાતા હોય યાર, તે વાંધો નહીં લાયા, પણ છોકરાનું શિક્ષણ આગળ વધારો. તો બધા કે ભણાઈ નો કરો, નોકરી જડતી. અલા નોકરી નહીં જડતી, આ ડોક્ટર ભણે તો ડોક્ટર બને. બાકી આપણે વાંધ લાગતો આ સાહેબ કે ત્રીક વાર મારે મરી જાય તે બધી ડાક્ટર નહીં હોય એટલો. હે આપણા સમાજનો બાળક તો સમાજની લાગણી કરે કે તમે વ્યસનથી મુક્ત બનો. પહેલી જ ભૂલ વ્યસનમાં જ છે. મોટી મોટી મિલમાં વાંધો નહીં પીતા હોય પણ છાતી પર હાથ મૂકીને કહો, આજે લીધું કાલે ખબર છે પાછું લીધું, રોજ દાડી લેવાના, પૈસા કરતા લાવવાના, કામે જવાય નહીં. તો વ્યસનથી આપણા વિચારો ખરાબ થાય છે ને વિચારો ખરાબ થવાથી ભક્તિ નહીં કરો ચાલે. ભક્તિ એટલે આપણા વાળા બે તંબુરા લઈ આવવાના, બે નરગણી લઈ આવવાના અને વાટ વાજા પેટું લઈ આવવાના, આખી રાત આવે એને ભક્તિ કે નીરા કોઈકને રસ્તો બતાવે એ બી ભક્તિ જ છે. તો આ સુંદર વિચારો વાળા આપણા બાળકો સમય કાઢીને સમાજને સુધારવાનું કામ કરે છે. એમાં જે લોકો સતત અહીંયાથી બધું ભેગું કરીને જવાનું હોય એમ આવા બાળકોને ટેકો આપવાની જગ્યાએ તોડી પાડવાની વાતો કરે, આ તેવા અને આ તેવા, એમ એને આમ આપણે રેવા આવા. એટલે મિત્રો એટલી જ વિનંતી કે વિશ્વ અધિકાર આદિવાસી અધિકાર દિવસ નિમિત્તે સૌપ્રથમ શિક્ષણ પર ધ્યાન આપો, બાળકને ભણાવો. આ ગામના જે પણ આગળ પડતા માણસ હોય સ્કૂલમાં જાઓ, સ્કૂલ સ્કૂલમાં શિક્ષકોની ઘટ કેટલી, નિયમિત સરકાર શ્રી જો આપણી પર એહસાન નહીં કરતી કા ધાતુના એક વસ્તુ, એક દિવાળી આઠાણાની પ્રોડક્ટ, આઠાણાની દિવાળી બને પણ આપણી જોડે રૂપિયો લેવામાં આવે. આ ગામમાં લગભગ છસો બાઇક હે, છસો વાંકોડ ગામમાં છસો ખાલી મોટરસાયકલ, ઈકો કદાચ દસ પંદર વીસ હોય, મોટી ગાડી એમ કહેવાય છે, ખાલી મોટરસાયકલ દાખલાનું છસો બાઇક, એક ઘર में तीन तीन મોબાઈલ, એક બાઇક હવારમાં ઉઠીને મફતની એક લીટર તો પેટ્રોલ પુરાવવું જ પડે. તો આ કામમાંથી છસો લીટર પેટ્રોલ જાય. છસો લીટર પેટ્રોલમાં ટેક્સ, પેટ્રોલ છે માત્ર પંચાવન રૂપિયાનું અને તમે પિસ્તાલીસ રૂપિયા ગવર્મેન્ટને ટેક્સ આપો છો.
છસો ગુણ્યા પચાસ સો પાંચસો ત્રીસ હજાર રૂપિયા ખાલી એક દારના પેક ટોકના, દિવાળીના, બીડીના, નાનું પોર્યું જન્મે પેલું ચૂંવાનું ડૂટીના પૈસા લે એક ટેક્સ લે. નાનું બાળક પણ ત્રીસ રૂપિયા જનતાને અંગાત આ દેશને ચૂકવે છે ટેક્સ રૂપે. આ ગામની વસ્તી પાંચ હજારની હોય તો પાંચ તરી પંદર, દોઢ લાખ રૂપિયા રોજના તળવાનો, મહિનાના કેટલા? પંદર તરી પિસ્તાલીસ લાખ રૂપિયા, અરે સોરી, સાડા ચાર કરોડ રૂપિયા દીધા ને. હું નામ તમે બે ઝૂંપડા દે કૂદો તમે. આપણા શિક્ષકોને દોઢ લાખ પગાર આપણે આલવા માંડ્યા ટેક્સ સરકાર આલે ગઈ, અમને નહીં પડતી તોરણ તોરા પછી. તો જાઓ સ્કૂલમાં, શિક્ષક આપણો જ છે, આપણા સમાજને ભણાવો મારતો રે નસલ જ્યાં ભૂલ પડતી ભેગા હો. મેં લાંબી વધારે વાત કરવા માંગ્યો છું. મોબાઈલમાં બધી જ પ્રકારના ફંક્શન છે. તમે જાણવા માટે રામાયણ મહાભારત નહીં જોશો, પિક્ચર નહીં ભાળશો, પણ બંધારણ હામો બંધારણ. મગનભાઈએ કીધું તેમ આપણું આદિવાસીઓનું જે આ જે ટકી રહ્યા છે ને આપણે, એ બંધારણ સાંભળો, સારા વિચારો જુઓ. સારી વસ્તુ પણ મોબાઈલમાં છે ને ખરાબ વસ્તુ પણ છે. હાંતા ડાહલા ચશ્મા પહેરીને ભાળવા બઈ જાય છે અને પોરા ગોદડે ડોપાઈને ભાળે. એવું બંધ કરો અને સારું કરો. કહેવાનો મતલબ મોબાઈલમાં સારા ફંક્શન છે, એનો ઉપયોગ કરો. મગનભાઈ મહારાજે જે વાત કરી, રૂમાલદાસ મહારાજ, આપણે આટલા ભેગા થયા તો આટલા દરેક ગામના છે. એના કારસનનો રાકેશ છે, સરસવાનો અર્જુન છે, ઉડવાથી નવીનભાઈ છે, રાજુભાઈ ખરોડથી છે. આ દરેક ગામમાંથી આવી રહ્યા. આપણે ગોરજી નોગા થઈ જવાનું નહીં કરતા હોય. બે વાત સાચી કરજો.